જો આ છે ને, હાલો એમાંથી તારી રીતે તારે જે રીતે સિલેક્ટ કરવું હોય એ રીતે.
હા.
જો એમાં જોવાનું નથી કાંઈ, બરાબર? તારે તને યોગ્ય લાગે એ રીતના જ તારે. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના અમારા નવા મસ્ત મજાના વિડીયોમાં. આજના વાગી ગયા છે સવારના દસ અને દસ મિનિટ, સવા દસ જેવો ટાઈમ થઈ રહ્યો છે. આપણે ગયા રવિવારે જે રીતના નક્કી કરેલું હતું કે આપણે એક સબસ્ક્રાઈબરનું સિલેક્શન કરી એમને ગિફ્ટ છે એમના ઘર સુધી કુરિયર કરીશું. તો આજે મારી ઢીંગલી છે એ કમેન્ટમાંથી કોઈ એક વ્યક્તિને સિલેક્ટ કરશે અને એના ઘર એડ્રેસ સુધી આપણે ગિફ્ટને કુરિયર કરીશું. કહેવાનું મિત્રો એવું છે કે આપણો પહેલો વિડીયો હતો ગીવ અવેનો એ, અને એમાં કમેન્ટ મારા ખ્યાલથી કંઈક પાંત્રીસ જેટલી આવી છે, જે ખૂબ ઓછી કહેવાય. તો દરેક મિત્રોને વિનંતી છે કે આપણે આજે જે કોઈ બીજો વિડીયો ગીવ અવે માટે બનાવીએ તો એમાં વધુને વધુ કમેન્ટ કરે, કેમ કે કેમ કે અમને એનાથી મોટિવેશન મળી રહે. તમે વધારે કમેન્ટ કરશો તો અમને વધુને વધુ આવા ગીવ અવેના વિડીયો બનાવવાની ઈચ્છા થશે. પાંત્રીસ કમેન્ટ એ કાંઈ કહી ના શકાય, સાવ ઓછી કહેવાય. કમસે કમ આપણે સાતસો જેટલા સબસ્ક્રાઈબર છે તો દરેક સભ્યો ખાલી એક એક કમેન્ટ કરે તો એ સાતસો જેટલી કમેન્ટ થઈ જાય. પણ સાવ માત્ર ને માત્ર એમાં પાંત્રીસ જેટલી કમેન્ટ આવી છે, એટલે ખૂબ ઓછી કહેવાય. તો દરેક મિત્રોએ વધારેમાં વધારે કમેન્ટ કરવી, વિડીયોને લાઇક કરવો, શેર કરવો, જેથી આવનાર સમયમાં અમને દર રવિવારે ગીવ અવેનો એક વિડીયો બનાવવાનું મોટિવેશન મળતું રહે. તો આજે આપણે છે મારી ઢીંગલી દ્વારા એક સબસ્ક્રાઈબરનું સિલેક્ટ કરીશું. પાંત્રીસ કમેન્ટ છે એમાંથી જ કોઈ એક કમેન્ટને સિલેક્ટ કરવાની થશે અને એ વ્યક્તિ પાસેથી આપણે એમનું ઘરનું એડ્રેસ મગાવીશું. એ વ્યક્તિ, જે કોઈ વ્યક્તિનું સિલેક્શન થાય આમાં, એ વ્યક્તિ એનું ઘરનું એડ્રેસ છે એ કમેન્ટમાં શેર કરવાનું નથી, કેમ કે એ જાહેર થઈ જાય, પ્રાઇવેસી જળવાય નહીં, જેથી એનો દુરુપયોગ કોઈ કરી શકે. એટલે કોઈનો દુરુપયોગ ન થાય ઘર એડ્રેસનો, એટલે આપણે આના માટે એક એવો રસ્તો કાઢેલો છે કે આપણી ચેનલના ડિસ્ક્રિપ્શનમાં આપણે ઈમેલ એડ્રેસ મૂકેલું છે, જેથી એ ઈમેલ એડ્રેસ ઉપર તમે મને તમારા ઘરનું એડ્રેસ મેલ કરી શકો છો. અને જે કમેન્ટ છે એ સિલેક્ટ થાય, એ જે કમેન્ટ તમે જે આઈડીમાંથી કરેલી છે એ આઈડીમાંથી જ તમારે મને મેલ કરવાનો રહેશે તમારા ઘરના એડ્રેસનો. એટલે કોઈ ખોટા વ્યક્તિ છે એમાં વધુ મેલ ના કરે. જે વ્યક્તિનું સિલેક્શન થાય, જે જે કમેન્ટ તમે જે આઈડીમાંથી તમે કમેન્ટ કરેલી હોય એ આઈડીમાંથી જ તમારે મને ઘરનું એડ્રેસ ઈમેલ કરવાનું રહેશે. ત્યાંથી આપણે એ એ વ્યક્તિના ઘરના એડ્રેસ સુધી ગિફ્ટ છે એ કુરિયર કરી અને મોકલી દેશું. આજે આ વિડીયોમાં આપણે વ્યક્તિનું સિલેક્શન કરીશું અને રેડી કરીને રાખીશું. જ્યારે એ વ્યક્તિ આ વિડીયો જોશે અને ઈમેલ મોકલશે એમના ઘરનો એડ્રેસ, ત્યારે આપણે એમને કુરિયર કરી દેશું. તો મારી ઢીંગલી છે બટા, મારી ઢીંગલી છે એ લાઈવ વિડીયોમાં જ ક્યાંય પણ જાતનું કટ કર્યા વગર આપણે આ વિડીયોને શૂટ કરીશું અને એક જ વખત જ્યારે કમેન્ટને સ્ક્રોલ ડાઉન કરી અને જે કમેન્ટને સિલેક્ટ કરશે એ કમેન્ટ છે એને આપણે લકી સબસ્ક્રાઈબરને સિલેક્ટ કરીશું, એ કમેન્ટને આપણે સિલેક્ટ કરીશું. તો ચાલો કરીએ આપણે કોઈ એક સબસ્ક્રાઈબરનું સિલેક્શન. એમાં કોણ લકી વિજેતા છે આપણા પહેલા ગીવ અવેનો, ચાલો જોઈએ. બીજા મોબાઈલમાં આપણે બીજા મોબાઈલમાં આપણે શરૂ કરીએ છીએ. આમાં ઇન્સ્ટા ખોલેલું છે.
મેં ખોલ્યું તે.
ઓકે,
કીધું.
આ છે આપણું એનજે કોમ્યુનિકેશન.
કોણ છે?
બસ દીકુ, આ આપણો એ વિડીયો છે. ટોટલ ચાલીસ કમેન્ટ છે અને ત્રીસ લાઈક છે. આ કમેન્ટ છે દિશા, તારે જો આ રીતે, આ કઈ રીતના હું કરું છું, જો આ રીતે આ રીતે આમ કરવાનું છે, બરાબર?
હા. હમ. હમ. હમ.
અને કોઈ એક તને જે એમાં યોગ્ય લાગે એના એક ઉપર તારે ઊભું રાખી દેવાનું છે, એના ઉપર આંગળી અડાડી રાખવાની, ઠીક છે?
હા.
બરાબર?
હમ.
હાલમાં દીકો આમ બેસી, આમાં દેખાય એમ એમ જોવાનું નથી તારે, આમ ફટોફટ આમ ઉપર નીચે ઉપર નીચે સ્ક્રોલ ડાઉન કરીને તને જે યોગ્ય લાગે એના ઉપર ઊભું રાખી દેવાનું છે. ઓકે, બસ એ બતાવો હવે. બેટા, આ તો તાર મમ્મીએ જ કરેલું છે. આ કમેન્ટ છે દિશાએ પહેલી વાર જ જે સિલેક્ટ કર્યું એ એના મમ્મીનું જ છે આઈડી, અને મારા આઈડીમાંથી જ મારા આઈડીમાંથી જ એના મમ્મીએ છે એ કમેન્ટ કરેલી હતી. પણ આપણે એને લેશું નહીં, કેમ કે મેં એના મમ્મીને ના જ પાડી હતી કે તું આમાં કમેન્ટ ના કર.
તારી કમેન્ટ સિલેક્ટ થઈ છે, એ જતી રહી, ઘરનું કામ કરે છે હાલ, તો એની જ કમેન્ટ આમાં સિલેક્ટ થઈ છે, પણ આપણે એને નહીં લઈએ અત્યારે અને આપણે બીજી કમેન્ટ એમાંથી સિલેક્ટ કરીશું અને જે એમાં સિલેક્ટ થશે એમને. દીશુ ચાલો બીજું બટા બેસી જા પાછી, અહીંયા હતી ત્યાં બેસી જા.
હા.
જો આ છે ને, હાલો એમાંથી તારી રીતે તારે જે રીતે સિલેક્ટ કરવું હોય એ રીતે.
હા.
જો એમાં જોવાનું નથી કાંઈ, બરાબર? તારે તને યોગ્ય લાગે એ રીતના જ તારે એમ કાંઈ જોવાનું નથી દીકા, ઉતાવળ. હા એમ હવે ગમે એ એક રાખી દેવાનું, એમાં છે બહુ ઓછી, બસ વહી ગઈ વહી ગઈ દિશા વહી ગઈ.
ઊભા રહ્યો, ઊભા રહ્યો.
બહુ ઓછી કમેન્ટ છે એટલે ડાયરેક્ટ જ આમ કરીએ તો એન્ડ આવી જાય છે. મિત્રો કમેન્ટ કરવાનું રાખજો આમાં વધારે. જતી રહી દિશા, તારે મોબાઈલમાં જોવાનું નથી બેટા, અહીંયા જોવાનું છે, તારે મોબાઈલમાં જોવાનું નથી, તારે અહીંયા જોવાનું છે. ગમે એક કમેન્ટ ઉપર આંગળી રાખવાની છે, બસ રાખી દો. મારી ઢીંગલી છે એ પાંચ વર્ષની છે. નાની ઢીંગલીનું મેં વિચાર્યું કે એ આમાંથી કાંઈ આ રીતના સિલેક્ટ કરી શકશે નહીં, એટલે મેં આ મારી પાંચ વર્ષની ઢીંગલીને આ રીતે સિલેક્શન માટે નક્કી કરેલું હતું. અને એમણે જે સબસ્ક્રાઈબરની કમેન્ટને સિલેક્ટ કરી છે, એ જે સબસ્ક્રાઈબરનું કમેન્ટ મારી ઢીંગલીએ સિલેક્ટ કરેલું છે એ વ્યક્તિએ છ દિવસ પહેલાં કમેન્ટ કરેલી છે. હર્ષ હર્ષદ હર્ષદ કામદાર, આપનું ગિફ્ટ આયોજન બહુ જ સરસ છે, આવી એમણે કમેન્ટ કરી. હર્ષદ કામદાર આ વ્યક્તિનો આઈડી છે મારી ઢીંગલીએ સિલેક્ટ કરેલું છે. એ વ્યક્તિને આપણું પહેલું ગિફ્ટ છે એ લાગેલું છે અને સાવ જેન્યુઅન રીતે સિલેક્ટ કરેલું છે. પહેલી વખત જ્યારે કમેન્ટને સિલેક્ટ કરવામાં આવી તો એ કમેન્ટ મારા વાઈફની હતી, તમે પણ એમાં લાઈવ જોયેલું હતું, પણ આપણે એ કમેન્ટને આમાં લીધી નથી અને બીજી વખત આપણે ટ્રાય કરી અને એમાં હર્ષદ કામદાર વ્યક્તિનું મારી ઢીંગલીએ સિલેક્શન કર્યું છે. તો સૌથી પહેલાં તો મિત્ર હર્ષદ કામદાર, તમને ખૂબ ખૂબ અભિનંદન અને તમે અમારા છો ગીવ અવેના પહેલા વિડીયોના લક્કી વિજેતા. તો ડિસ્ક્રિપ્શનમાં જઈ ઈમેલ એડ્રેસમાં તમારે છે એ આ હર્ષદ કામદાર આઈડીમાંથી જ તમારા ઘરનું એડ્રેસ મને મોકલવાનું રહેશે. તમારા ઘરનું એડ્રેસ મળ્યા બાદ તમને અમે ગિફ્ટ છે એ કુરિયર કરી દેશું તમારા ઘર સુધી. તો જો દરેક વ્યક્તિ જે કોઈ લોકો આ વિડીયોને જોતા હોય એમને લાગતું હોય કે વિડીયો જેન્યુઅન છે, સાચી રીતે Give Away કરે છે અને સાચી રીતે જ સિલેક્શન કરે છે. તો તમારા દરેક ગ્રુપમાં, દરેક સગાવાલામાં, દરેક મિત્ર મંડળમાં આ વિડીયો વધુને વધુ શેર કરો અને વધુને વધુ અમારી સાથે જોડાઓ, જેથી અમને મોટિવેશન મળતું રહે આવા ગીવ અવેના વિડીયો વધુને વધુ બનાવવાના. આજે બપોર પછી આપણે નવો ગીવ અવેનો વિડીયો બનાવશું, એમાં તમને બતાવશું કે આપણે કઈ વસ્તુ આજ વખતે ગિફ્ટમાં રાખેલી છે અને કેવી રીતે વ્યક્તિનું એમાંથી, સબસ્ક્રાઈબરનું એમાંથી સિલેક્શન થશે. જે રીતના આજ વખતે આપણે સિલેક્શન કરેલું છે, પેટર્ન તો આ જ રહેશે, કોઈ પણ એક રેન્ડમલી કમેન્ટને સિલેક્ટ કરવાનું, પણ જે કમેન્ટ આપણે ગઈ વખતે કરવાની હતી કે તમને જે યોગ્ય લાગે એ તમે લખો, એવી રીતે આજ વખતે નહીં, આપણે એમાં કાંઈક એક રાખીશું. દાખલા તરીકે મહાદેવ, તો તમારે એમાં બધાએ મહાદેવ લખવાનું. તમારે શું લખવાનું એ તમને હું આ બપોર પછી જે વિડીયો બનાવીશું આપણે નવો ગીવ અવેનો, એમાં હું તમને બતાવીશ કે તમારે કમેન્ટમાં શું લખવાનું છે. જે વ્યક્તિએ સાચી રીતે એ કમેન્ટ લખેલી હશે એવા વ્યક્તિનું સિલેક્શન થશે અને એવા વ્યક્તિને આપણે છે એ ગીવ અવેનું બીજું ગિફ્ટ છે એ કુરિયર કરીશું, મોકલીશું. તો મિત્રો, મળીએ બપોર પછીના બીજા નવા વિડીયોમાં, નવા ગીવ અવેના બીજા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. અને તમને લાગતું હોય કે વિડીયો જેન્યુઅન છે, Give Away છે એ સાચી રીતે કરે છે, સબસ્ક્રાઈબરનું સિલેક્શન છે જેન્યુઅન રીતે કરે છે, તો તમારા દરેક મિત્રોને અમારા ચેનલમાં જોડો, તમારા દરેક સગાવાલાને અમારો વિડીયો શેર કરો અને વધુમાં વધુ સબસ્ક્રાઈબર અમારી સાથે જોડાઓ, વધુને વધુ લોકો અમારી સાથે જોડાઓ, જેથી ગીવ અવેના વધુને વધુ સારા ગિફ્ટ આમાં મૂકીએ અને અમને મોટિવેશન મળતું રહે. તો ચાલો મળીએ બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર.